હેલો ફ્રેન્ડ્સ, શિયાળો શરૂ થઈ ગયો છે અને ગુલાબી ઠંડી પણ ખૂબ સરસ પડી રહી છે. બધા જ ઘરોમાં વસાણા તો બનતા જ હોય છે. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ એક અલગ જ વસાણું. રોજે આ એક લાડુ લેવાથી કમર દર્દ દૂર થશે, ઘૂંટણના દુખાવા હશે તો તેમાં રાહત મળશે, હાડકાં મજબૂત થશે અને શિયાળામાં ઠંડી પણ ભગાવશે. અને ખાસ કરીને મહિલાઓ માટે તો આ ઉત્તમમાં ઉત્તમ વસાણું છે. તો જે લેડીઝને કમર દર્દ રહેતી હોય તેના માટે તો બેસ્ટ વિડીયો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાવ સિમ્પલ સરળ રેસીપી જ છે ફ્રેન્ડ્સ, તમે પહેલી વાર બનાવતા હશો તેનાથી પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો જોઈ લેશું આપણે શું સામગ્રી જોશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા સો ગ્રામ ગુંદ લીધો છે. ગુંદ તમે નાનો મોટો કોઈ પણ પ્રકારનો લઈ શકો. બસો ગ્રામ આપણે દેશી ઘી લીધું છે, એકસો પચાસ ગ્રામ ટોપરું લીધું છે, બસો ગ્રામ ગોળ લીધો છે, ગોળ પણ દેશી લીધો છે, તેને આપણે ઝીણો ખમણી લીધો છે. અને સાથે જ આપણે એકસો પચાસ ગ્રામ જેટલો રોટલીનો લોટ લીધો છે. લોટ તમે અહીંયા જાડો પણ લઈ શકો, ઝીણો પણ લઈ શકો, તમને જે લોટ પસંદ હોય તે લઈ લેવાનો છે. એક ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી સૂંઠ પાવડર અને આ રીતે ડ્રાયફ્રૂટને કટ કરીને લીધા છે. ડ્રાયફ્રૂટ તમે આમાં ગમે તે લઈ શકો છો. બસ આટલી સામગ્રીની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે પેનમાં થોડું ઘી ઉમેરવાનું છે. ઘીને થોડું મેલ્ટ થવા દેશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી ઉમેરવાનું છે. હવે ગુંદ તળવાનો છે, પણ ગુંદને ફ્રેન્ડ્સ એકી સાથે નહીં ઉમેરી દેવાનો, થોડો થોડો જ ઉમેરવાનો છે. જો એકી સાથે ગુંદ ઉમેરી દેશો, ગુંદ પ્રોપર તળાશે નહીં અને ખાતી વખતે ગુંદ કાચો રહી જશે તો મોઢામાં આવશે, પરફેક્ટ નહીં લાગે. એટલે તમારે થોડો થોડો એક એક બબે ચમચી જેટલો જ ગુંદ ઉમેરવાનો, સરસ તળાવા દેવાનો. હજુ આથી પણ ઝીણી વેરાયટી આવે છે ગુંદની, તે પણ ઉપયોગમાં લઈ શકો છો. પણ જો મોટો ગાંગડા ગુંદ લેતા હોય, આથવાનો ગુંદ, તો તેને તમારે ક્રશ કરીને લેવાનો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો ગુંદને આપણે સરસ તળી લીધો છે. આ રીતના મમરી જેવો થઈ જાય ફ્રેન્ડ્સ ત્યાં સુધી આપણે ગુંદને તળવાનો છે. તો ગુંદ તળાઈ ગયો છે તો તેને બીજી પ્લેટમાં કાઢી લેશું. સેમ પ્રોસેસથી આપણે જેટલો ગુંદ તળવાનો બાકી છે તેટલો આપણે તળી લેશું. તો તમે જોઈ શકો છો ગુંદ બધો અહીંયા તળાઈને રેડી છે. આ રેસીપીની અંદર ગુંદનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. ગુંદ તળાઈને રેડી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોશું. તો જેટલું વાટકીમાં ઘી બચેલું હતું તે બધું પેનમાં ઉમેરી દેવાનું છે. સાથે આપણે લોટ પણ ઉમેરી દેવાનો છે. મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે ફ્રેન્ડ્સ, તમે ભાખરી બનાવવા માટેનો જાડા લોટનો ઉપયોગ પણ કરી શકો. લોટને આપણે સરસ શેકવાનો છે. લોટ શેકાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા લોકો ઘરે ચોખ્ખા વસાણા તૈયાર કરી શકે અને ખાઈ શકે અને હેલ્ધી રહી શકે એટલા માટે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર લોટને સરસ ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. લોટ જેમ શેકાતો જશે તેમ આ રીતે ફોરો થતો જશે અને તેમાં જે આપણે ઘી ઉમેરેલું હતું તે ઘી પણ બધું રિલીઝ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા આપણે જે પહેલાં ઘી ઉમેરેલું હતું તે બધું આ રીતે અલગ થવા લાગેલું છે. આ રીતનો લોટ શેકાઈ જાય ફ્રેન્ડ્સ, પછી આપણે શું કરવાનું છે, જે ગુંદ હતો તેને આપણે ક્રશ કરી નાખવાનો છે. ગુંદને થોડો મોટો મોટો આપણે ક્રશ કરી લેશું.
અધકચરો ભૂકો કરવાનો છે, હાવ ભૂકો નથી કરી દેવાનો. આ રીતે અધકચરો વાટી લેશું. અને આ બાજુ સાતક મિનિટ જેવો સમય થયો છે અને આપણો લોટ પણ સરસ ગુલાબી શેકાઈ ગયો છે. આ રીતનો ફ્રેન્ડ્સ લોટને શેકવાનો છે. લોટ જરા પણ કાચો ન રહેવો જોઈએ, તો જ તમારો પાક છે તે પરફેક્ટ બનશે. એટલા માટે તમારે લોટને શેકવો ખૂબ જરૂરી છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ ઉપર જ લોટને શેકવાનો છે. લોટને છોડવાનો નથી, સતત ચલાવતા રહીને જ શેકવાનો છે. તો અહીંયા લોટ પ્રોપર શેકાઈ ગયો છે. તો હવે આપણે ક્રશ કરેલો ગુંદ હતો તળેલો તે સાથે ઉમેરી દેશું અને ટોપરાનું છીણ પણ ઉમેરી દેવાનું.
ટોપરું મેં બે
બે પ્રકારનું લીધું છે. એક વાટકો આવે છે આખો, તેને ઘસીને છીણીને તૈયાર કરેલું છે તે, અને એક રેડીમેડ. સાથે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર પણ ઉમેરી દેવાનો, ડ્રાય ફ્રૂટ પણ ઉમેરી દેશું. બધી વસ્તુ ઉમેરી દઈ ફ્રેન્ડ્સ, પછી સરસ આપણે મિક્સ કરી દેવાનું છે આ રીતનું. અહીંયા તમારું મિશ્રણ થોડું ડ્રાય લાગશે, એવું લાગશે કે ઘીની જરૂર છે, પણ ફ્રેન્ડ્સ આજે આપણે જે પાક તૈયાર કરીએ છીએ તેમાં તમારે નથી ચાસણી લેવાની કે નથી કોઈ પણ જાતનો પાક લેવાની જરૂર, તો પણ તમારો પાક પરફેક્ટ બનશે પહેલી વારમાં જ. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈને તૈયાર છે. તો હવે શું કરવાનું છે, આ મિશ્રણને આપણે બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. અને આમાં તમારે ચાસણી લેવાની કાંઈ જ ઝંઝટ નથી, ગોળથી જ આપણે આ તૈયાર કરવાનો છે પાક. તો હવે એક ચમચી પેનમાં ઘી ઉમેરીશું, તે જ પેનની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું અને ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ આપણે અહીંયા બસો ગ્રામ લીધો છે. ગોળને ઝીણો સમારી લેવાનો છે એટલે ગોળ ઝડપથી પીગળી જાય. તો હવે ગેસની ફ્લેમ અહીંયા પણ મીડિયમ રાખવાની છે, હાઈ નથી કરી દેવાની. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે સરસ ગોળને મેલ્ટ થવા દેવાનો છે. બસ ગોળને આપણે ખાલી મેલ્ટ જ કરવાનો છે, ગોળનો અહીંયા પાયો નથી લેવાનો, ખાલી બસ આ રીતે રસાદાર ગોળ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને મેલ્ટ કરવાનો છે. અહીંયા કોઈ પણ જાતનો તાર નથી લેવાનો કે નથી ચાસણી લેવાની કે નથી કોઈ પાયો લેવાનો. આ રીતે બસ ગોળને મેલ્ટ જ કરવાનો છે. પછી આપણે જે મિશ્રણ હતું તે ઉમેરી દેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો ગેસની ફ્લેમ ઓન હશે અને કડક પાયો આવી જશે તો તમારો પાક છે તે ફ્રેન્ડ્સ કડક થઈ જશે, એટલે તમારે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દઈ પછી આ પેન આપણી ગરમ છે એટલે આમાં આમાં આપણે પાક તૈયાર નહીં કરીએ, બીજી પ્લેટની અંદર તેને ટ્રાન્સફર કરી દઈશું. પણ પહેલાં સરસ મિક્સ કરી દેવાનો છે ગોળને, સરસ એવો મિક્સ થઈ જવો જોઈએ, બધી જગ્યાએ પડી જવો જોઈએ. હવે આ રીતે આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી દીધું છે. તેમાંથી મીડિયમ સાઇઝના લાડુ વાળી લેવાના છે. તમારે અહીંયા લાડુ વાળવા હોય તો લાડુ પણ વાળી શકો છો અને આના પીસ કરવા હોય તો થાળીમાં સેટ કરી દેવાનું, તો પીસ પણ તૈયાર થઈ જશે. તો આ રીતે હળવા હાથે લાડુ વાળવાના છે, જેથી ઘી બધું છે તે અંદર જ રહે, બહાર ન નીકળી જાય, એટલે હળવા હાથે આપણે લાડુ તૈયાર કરી લઈશું. તૈયાર છે શિયાળા સ્પેશિયલ વસાણું એવું ગુંદ પાક. આના તમે ગુંદના લાડુ પણ કહી શકો, ગુંદ પાક પણ કહી શકો. જો પાક ઢેફલા બનાવો તો ગુંદ પાક કહેવાનો અને લાડુ વાળેલા છે એટલે આપણે તેને લાડુ કહીએ છીએ, ગુંદના લાડુ. આ લાડુ ફ્રેન્ડ્સ ખૂબ જ હેલ્ધી છે. જો તમારો કમર દર્દ રહેતી હોય, ઘૂંટણમાં દર્દ હોય તો તે બધા જ ગાયબ થઈ જાય છે અને હાડકાં પણ મજબૂત બનાવે છે. ગુંદ એટલો ફાયદાકારક છે.
તો શિયાળામાં રોજે સવારે તમે એક લાડુ સાથે એક ગ્લાસ દૂધ પી લેશો એટલે હાડકાં લોખંડ જેવા મજબૂત થઈ જશે. ઘણી વખત હાલવાથી આપણા શરીરમાં હાડકામાં જોઈન્ટમાં અવાજ આવતો હોય તે અવાજ પણ બંધ થઈ જાય છે જો તમે આ ગુંદ ખાવાનું શરૂ કરી દેશો તો. ગુંદ એમનેમ તો ન ભાવે, આપણે તેને આ રીતે ગુંદ પાક તૈયાર કરેલો છે એટલે નાના મોટા બધાને પસંદ આવશે. એવું નથી કે મહિલા જ ખાઈ શકે, બધા લોકો આ ખાઈ શકે છે. પણ આ લાડુની અંદર આપણે ગુંદનું પ્રમાણ વધારે રાખેલું છે એટલે પુરુષોએ થોડા ઓછા પ્રમાણમાં લાડુ ખાવાના રહેશે મહિલા કરતાં. તો તમે પણ આ હેલ્ધી વસાણું જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. Thank you for watching.